ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે હાથ અને ભેહું દોવાનું હાલે અને મારે કંઈક શિરામણનું બનાવવું છે, પણ વિચાર કરું હું બનાવું, રોટલી બનાવું કે કંઈ પરોઠા બરોઠા બનાવું. અને જે આ બાજુ મારી મમ્મી ભેંસ દઈ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારની શુભકામના બધાને. ચકલા આવી ગયા.
તારે કંઈ બોલવાનું છે તો બોલ.
હા, જય દ્વારકાધીશ બધાને.
લે હું કહું તારે કંઈ બોલવાનું છે તા હા પાછો બોલે નહીં.
ચકલાને જો આવ્યા, એમાં શું ખાતા છે બસાયડા?
એમાં ઓલા કદાચ દાણા હોય તો ભલે જઈ રહ્યા ચકલા. એ હે ને વાઈટ જોવે ને મને કેવાય એમાં કહું ચોખા નાખો. હાલો તો હે ને ચકલી ચોખા નાખી દઈને પછી હવે વ્લોગ કન્ટિન્યુ કરી મંડી કામ કરવા ટાણમાં ફટાફટ. જો વાઈટ જોઈ હે ચકલિયું આમાં એટલી હે. આવો મીમાન કૂતરા આવ્યા અટાણમાં નાખણી શેરું જો દેખી જાય ને તો ઉપડથી વહી ગયા. હજી ચોખા પડ્યા હે જો, પણ મોડા ખાય હમણાં તો હાલો થોડાક નાખી દઈએ. અને આ છે સવારનું વાતાવરણ બધું. રોડનો કાંઠો હોય ને એટલે હાવ શાંત વાતાવરણ ના હોય. ઘડીક વાર તો થોડીક વાર થાય ને પછી તો હાવ ફૂલ આમ વાહન ચાલુ થઈ જાય ને પાછું હમણાં રોડનું કામ ચાલુ છે ને તો જેસીબી હમણાં ચાલુ જ હોય. જો અટાણમાં હે ને શેરી હાકર તોડાવી નાખી, આ ભેંસની હાકર બાંધી તો તોડાવી ગયો. જોતા ઈ ધોડીને વયો ગયો તો હાવ જોતા જોતા એ વાયડીનો હાવ હજી તોડાવી ગયો તો એને એમ થતો હોય ને કે હું રાજા હાવ. ધોડીને એક વાર તો ડેલા બાઈને જ જાય, કોક બી જાય બિચારા કે કઈડી લે તો શેરું. જો આપણે છે ને આ બધી માંડવી અહીંયા છે ને એ અહીંયા ઓટે રાખવાની છે ઓથમાં. આમાંથી કાંધાની કઈ કઈ છે જસ્મીન? કેટલી ગુણી ભરાણી કાંધાની?
કોરી હોય ઈ કાંધાની હોય.
કેટલી ગુણી ભરાણી?
ખબર નહીં, અંદર છે કાંધાની.
ઓય મમ્મી કાંધાની કેટલી થઈ? છ ગુણી. છ ગુણી ભરાણી છે ને જો ખીલીને રાખી દીધી બધી ગુણીઓને. આમાં હજી ઢાકલ છે બોરા ને ગુણિયું લાડુ. અને આ બંધાય નહીં ત્યાં સુધી જયદીપ ને કંઈ કામ ના થાય. જતા એ ઓલું જેસીબી ઠોઠડું લઈને એ શેરું મૂકી દે રમકડા તારે રમવાના. એ જોલ જોલ આખો કોથરો એ પડીએ ને તો એ ખીલેલોય નથી. હવે આ ઘડીક વાર તો ક્યાંય બેસીએ નહીં. હા
કેટલી પડી?
આયા દહ,
વધારે તો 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 હાથ આવી ગયો કદાચ.
ના ના દસ નહીં અગિયાર છે.
અગિયાર છે તો હાથ કાંધાની.
હા હાથ ભરાણી. હું કહેતી હતી ને છ ઉપર થાહે તો થઈ. અને અહીંયા બધી આપણે તાલપત્રી ઢાંકીને રાખી દીધી. હજી આમ બધાય ગુણ્યું પડી નામી માંડવી થઈ. હવે ગોઠવીને તે ખબર પડે.
હાલો તો વાગી ગયા છે દહ અને દહ વાગ્યાનો ચા પીએ છે મારા પપ્પા. ચા બનાવ્યો તો બે અડારી. હાલો તો આજ શાક બનાવવાનું છે ચોરીનું. તો જો ચોરી બાફા મૂકવી અહીંયા એવી ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને ત્યાં એવી ઘડીક વાર બેસી ગઈ. જો અસલ મસ્તીનો છાંયો છે ઘાટો. હવે તો અસલ છાંયો થઈ ગયો. અહીંયા અવાર ઉનાળે ખાટલા રહે બધું છે ને અઘોસર ચોખ્ખું કરવું જો હે. પાંદડાને મલક ખાઈ એમ તો અહીંયા જો થોડું થોડું ચોખ્ખું કરી નાખ્યું અહીંયા ખામણું ને પાવામાં. બાકી આમાં હરફ હિંદરા બેઠા હોય નકર હુજે નહીં, એમાં પાંદડા પડ્યા હોય ને. હાલો તો હવે શાકની તૈયારી મંડી કરવા. રોટલી ને રોટલા બે થઈ ગયું, ભાણા થઈ ગયા અને એક હંજવારી પોતા અને શાક બનાવવાનું છે. તો હાલો ફટાફટ આપણે બાફા નાખી દઈને પછી હંજવારી કાઢી લઈ. હાલો તો મળીએ પછી વ્લોગમાં. હાલો તો જો અહીંયા હે ને માંડવી નાખવાનું ચાલુ કરી દીધું. અહીં ઓટે ને ઓથમાં રાખી દેવી. જો તાલપત્રી ખોલી નાખી છે અને આજે આપણે કેટલી ગુણીને કેટલા બોરા થયા એ ગણતરી કરીને કે હું તમારે અહીંયા ઘરમાં રહેવાનું છે. અહીંયા આવતી હાલ બાયણે હાલ હાલ. આમાં હે ને જરા જરા જગ્યા રાખીને આ તૂટલ ફાટલ ગાભા પાથરી દે ને નીચે તો ભેજ ના લાગે તૂટેલા લુગડાની બધી. અને પપ્પા એમ કહે છે કટાણ દેવી નથી, અટાણ ભાવ નથી માંડવીના. ને અમારો ઉતારો બહુ નામી છે, પંદરમાં પૂણા પંદર કે પંદર એમ કંઈકનો ઉતારો છે.
ઈ ઈ વા પાસે
અને આ બા દીકરો જોઈ લે ગુણિયમ હુતા હતા અહીંયા ઉતાર્યો. એ સારું આમાં થોડી થોડી જગ્યા રાખવી તે ઉંદેડા ના આવે છે. આ જઈ હગે ને એટલી પણ પડાય
કોથળો વીણાનો હે હો.
એ ઓલ ખાવાના નોખા નાખી દે તો
દોડીને વહી જાય. નખોડી આવ્યા મારે. હા હા જો અહીંયા છે ને ખાવાની માંડવી અલગ રાખવાની.
એક મી
કેટલી ગુણી રાખવી મમ્મી?
બે ત્રણ નું રેવા છે ને મારી.
તન હળી જાહે પછી તો કેટલા ખાવો તોય બે ગુણી નાખું તે મારી.
બરાબર કરી કરીને ખાધા જ રાખવાના છે. આખો ઉનાળો, આખો ચોમાસું.
હજી થોડીક દેવે દેવા લેવામાં દેવાની છે હજી હગાવાલામાં તોય બે કોથરા થઈ રહે.
તો તો અટાણે ફાઇનલી આપણે તને ગુણી
અને વજન એટલે જયદીપ કેમ બાકી વજન હે ખાવાની માંડવીમાં? હે જયદીપ,
બીજી એક માથે રહી જાય છોકરા, બીજી આમ માથે રહી જાય.
ખાંડની ગુણી જેવો વજન છે ને?
હાલો તો જો આ જોખે હે બે ભાઈ ડામણી બાંધીને. આ જીનકા બોરા છે ને ઓલા મોટા ક્રીમ કલરના,
હવે ઘટીએ વજન.
થોડીક ફોરી પડી હોય ને.
હાલે ના ના લઈ જાય.
પાણી પી વજન ભેગા નહીં ઘટે તો હું ઘટી લઈશ.
ઝીરો કર ને, ઝીરો કર ને ખાલી પાઇપ તો વાંચે.
હાલો હાલો ઝડપ કરો, હાલો હાલો છોકરા જઈ દે ભાઈ.
એમને સિલાઈ ઢીલી થઈ ગઈ, ઘટે જ નહીં. કિલો કિલો ઘટતી વજન.
હા સર, સાંજે જ લઈ લે.
ભૂર મળી ગઈ, ખબર ના પડે ઘટે નહીં.
હું માથે ના ઉપડે.
આને છે ને ફૂટબોલ રમવા મોકલ્યું હોય ને તો કોઈનો વારો નથી આવવા દે એમ. એવું છે જા મીંદડું સારાનું. ને આ બે પાડ્યું જોયું તો વિડીયો ઉતારવા આવી ને બે કોરથી એક એક માયું. આમાં હે ને હજી ક્યાં ક્યાંક અટકી જાય છે આ કોઠીંબુ, નકર તો આ ક્યાંય મૂકી આવે એમ છે કોઠીંબાની. હાલો તો જો એટલા બોરા ગોઠવાઈ ગયા, બત્રી બોરા હે અને બીજા અહીંયા પડ્યા ચાર, અને હજી તો હાર હે, હજી ઘણા બોરા હે અને હજી ગુણિયું ઘણી, પણ અહીંયા એક થપ્પી મારી દીધી એટલે હે ને આ મોટે ચડાવવા હેલબા પડે. આમાં દહ દહ આવે છે એક એક લાઈનમાં, વા એક મૂકવાનો બાકી છે છેલ્લે. અહીંયા તો હાવ હે ને આમ હેવા રહ્યા, થોડીક જ જગ્યા, આમ જાજી જગ્યા નથી અહીંયા. એવું હાલે છે માંડવીનું કામકાજ. અહીંયા ગોઠવી દે તો અહીં તડકે હે ને તાલપત્રીનો કલર બધી જાય. અને મારી મમ્મીને ક્યાંય હક થાય નહીં કા મમ્મી? કણ વીણે જાય માસલ, મોટા મોટા પેપડા જેવા કણ હે. હાલો તો જો શાક બની ગયું છે ચોરી બટેકા અને એમાં ડુંગળી ટમેટાનો વઘાર દીધો છે, તો મસ્તીની સુગંધ અસલ આવે છે. હવે ઓલા બધા માંડવીના બોરા ને ગુણીને બધું ઓથમાં રાખી દઈએ ને તો પછી જમી લઈ. હાલો તો એક થપ્પો થઈ ગયો કમ્પ્લીટ અને બીજા થપ્પામાં બે ત્રણ થર બાકી છે. જ્યાં બે ભાઈઓ છે ને મંડાણા છે ગુણિયું હારે. વાગી ગયો છે એક. ગુણિયું નાખી લઈએ ને તો આમ માલને નીંદ કરી નાખી. મેં તો જમી લીધું, આ બધાને બાકી છે પછી ખાઈ લઈએ.
પછી ખાઈને ના કે હાલો ફટાફટ આમાં નીણ કરી નાખી ને છોકરા ગુણું ગોઠવી દે, બસ ટેન્શન નહીં.
ઓલ સાઈડ વહી જાય થપી લે.
એટલે કામ નીકળી જાય બસ ખાઈને ખાટલે ઘડીક વાર પડે.
આ તો જો ઉંદેડા જેવું.
હાલ થોડાક કોથરા મૂકવા લાગ.
હાલો તો જો જાય છે વાડીએ ચા પાણી પીને. અને આમાં હે ને જ આપણે મુહૂર્ત કરવું તો મકાઈ વાઢવાનું, પણ આજ ટાઈમ નહીં જડે કા મમ્મી? થોડીક એક ગુણી અધૂરી હે ને થોડીક માંડવી વીણી આવી.
એક હાથે લોયાની અધૂરી છે તો એટલા ડેડવા આપણે કોરાડા વીણીએ ને તો ગુણ ખીલાઈ જાય.
હા, એક વરામણ પી ગઈ ને હવે એક કટકું રહ્યું પાવાનું, તો એ બધું એનું પાણી આવતા હતા.
નકર તો મુહૂર્ત કરવું કરું બે દિન ત્યાં કર્યું, પણ હવે પરિણામ હોય જાય. કાલ તો દાંતરડું માર દે
હા, કાલથી માંડવી વાઢવા એટલે માલને નાખી અટાણે દોવા દેતી હોય વધારે એટલે હમ દૂધમાં ફેર પડી જાય ને એમ.
ગણ કરે ને પછી મકાઈ ચાલી
તાજું વ્યાણેલ હોય એટલે ઊમ વધારે નહીં, પણ તાજું વ્યાણેલ હોય તો દૂધમાં સારું રહે એમ લીલું જડે તો. બાકી ગુંદરી જાવ લોથા માંડી કાઢવા. મને એમ છે આપણે મકાઈ સારતા રહેવું ને તો પાકી જાય જુવાર. હે મમ્મી, આ ડુંડા કમ બધા તો પાકી જાય.
તો દાણા તો સરે જ ને, દાણે
જો પતંગિયું કેવું કાળા કલરનું વયું ગયું.
દાણા તો સરવાના જ છે.
અને કપાહું માંડ્યા હે ઉપડવા કોક કોક ઘેરા. હાલો તો જઈ વાડીએ. હાલો તો જો ઓલા બગલા ઊભા ને એ ક્યારો પીએ, આગની ભરાઈ જાય. હવે અહીંયા ત્રણ ક્યારા હે, બાકી આમ લગભગ આજ થોડું ઘણું રહેવું
તે પસંદ ક્યારે છે બાકી
હું ભરતા હતા.
હે રહે. અને મારા પપ્પા જો હુઈ ગયા એ.
હું ભરતા પણ હું વાવીને જાય છે લેતો જાય.
અને અમે થોડીક માંડવી વીણી લીધી, એક ગુણી અધૂરી હતી ને એટલી.
ઘરે આવશો તો લેતા આવશો કે હજી તમે બે તમારે બફારો થાય, વાતી સીતી થાય.
અને હવે મકાઈમાં વાઢ કાલનું કહેતા હતા ને વાઢ જ વાઢી નાખવી.
હું પણ આમનો આવે ત્યાં થાય ને
એ તન ક્યારે પાણી તમારી પાસે જ આવશે અખણ. એનાથી નાખું પાડવું જો કે ઉમણું જાહે પાણી
આમ મારી નાખું લઈ
બગલા હોય એટલે ખબર પડી જાય ક્યાં પૂગ્યું પાણી. કા
ઉંમર દેખાય.
આમાં તો ધોઈણું જાહે, હાવ રમરમાટી બોલતી જાહે. હાલો તો ભલું ભાઈ
થઈ જાહે. શું થાય
નીકળો હવે નીકળો.
અમે જાય હવે. હાલો એ કે નીકળો હવે નીકળો. હવે મેં અમારે મકાઈ વાટવી છે. આ એમ કે ગુંતરી વાટવી મારી મમ્મી એમ કે.
હા, ખૂણે આમ લેજો
હા તો હાલો એ એક ક્યારો આડો હે એ ગુંતરીનો વાટી નાખી, બીજું હું પછી મકાઈ
એટલે અહીંયા વાહન
ફાઇનલી મિત્રો આપણો સીટો ભરાઈ ગયો મસ્ત મજાનો.
વાટી.
આ રાખ દે સામે.
તો દઈ દ્યો મારા પપ્પાને. હાલો તો જો ગુંદરીમાં દાંતેણું મૂકી દીધું, વાઢવાનું હાલે. મારે નાખવા જાવી ભારી, જો અહીંયા ભારી ભરાઈ છે. હાલો તો આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.